આજરોજ બાબરા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકથી છલકાયું હતું. કપાસની 5000થી 6000 મણ આવક થઈ છે. કપાસના ભાવ રૂપિયા 1350થી 1640 સુધીના રહ્યા હતા. ચણાની આવક 2500થી 3000 મણ રહેલી, જેના ભાવ રૂપિયા 1050થી 1121 સુધીના રહ્યા હતા. તેમજ જીરુની આવક 500થી 700 મણની થયેલ છે, જેના ભાવ રૂપિયા 4100થી 5050 સુધી બોલાયા હતા. પરચુરણ જણસી બાબરા માર્કેટિંગમાં વેચાઈ રહી છે. આગામી દિવસોમાં બાબરા માર્કેટિંગ યાર્ડમાં કપાસ તેમજ પરચુરણ જણસીની પુષ્કળ આવક થશે.
બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસની આવક 8થી 9 હજાર મણ જેવી છે. ભાવ ઊંચામાં ઊંચા 1625થી 1400 આસપાસના ભાવ રહ્યા છે અને જ્યારે તો જીરુનો ભાવ 3500, 3800 અને 5000 સુધીના ઊંચામાં ઊંચા ભાવ છે. ચણાના ભાવ 1050થી 1120 સુધીના ભાવ રહ્યા છે. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર કપાસ, અન્ય જણસોના ભાવ સારા ખેડૂતોને મળી રહ્યા છે. બાબરા માર્કેટિંગ યાર્ડમાં આસપાસના ખેડૂતો દરેક તાલુકામાંથી, અમરેલી તાલુકો, ગઢડા, જસદણ સુધીના, બોટાદ બાજુના ખેડૂતો આવે છે. આ બાબરા યાર્ડની અંદર ભાવતાલ સારા મળી રહ્યા છે, ખરો તોલ થઈ રહ્યો છે, એટલે ખેડૂતો ખુશ છે અને ભાવ પણ આ વખતે કપાસમાં પણ વધારો થયેલો હોય એટલે ખેડૂતો અને કપાસનું પુષ્કળ પ્રમાણમાં આવક બાબરા યાર્ડમાં હોવાથી અને બાબરા ખાતે જ ઊંચા ભાવ મળતા હોવાથી ખેડૂતો હાલ બાબરા યાર્ડ પસંદ કરે છે અને બાબરા યાર્ડમાં સારા ભાવ મળવાથી ખેડૂતો ખુશખુશાલ હાલતમાં છે. યાર્ડની પણ કામગીરી સારી છે. યાર્ડના બધા બોર્ડ ઓફ ડાયરેક્ટરશ્રીઓ, ચેરમેનશ્રી વગેરે બધા ખંતથી કર્મચારીઓથી બધા કામ કરી રહ્યા છે. કર્મચારીઓ પણ કામ કરી રહ્યા છે, જેથી લોકોમાં સારી લાગણી છે.